દીકરીની વિદાય, આ તે ભગવાન કેવી ઘડી આવી છે. બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની વિદાય ટાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલો તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા અને છોડી દીધા વતન. આંસુ લૂછવાની સમાજની આ રીત અનોખી છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી રહે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડશે વિદાય શું ચીજ છે, વિદાય શું ચીજ છે.
એક લગ્નમાં એક છોકરાએ એની થનાર પત્નીની સામે હાથ જોડ્યા અને એના પગે લાગ્યો. આ જોઈ બધા હસવા લાગ્યા. છોકરાના મા બાપે પૂછ્યું કે બેટા, તે આવું કેમ કર્યું? છોકરાએ મસ્ત જવાબ આપ્યો, આ છોકરી મારા કુળને આગળ વધારશે, મારા મા બાપની સેવા કરશે, મારા ઘર પરિવારની સંભાળ રાખશે, પોતે મોતના મુખમાં જઈને મને બાપ બનવાની ખુશી આપશે. એ મારી પત્ની નથી, મારા ઘરની લક્ષ્મી છે, એટલે એને હું પગે લાગ્યો. સમજજો, સમજે તેને વંદન કરું છું.